બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના મોટી કુંકડ ગામે રહેતી મહિલા રૂપાબેન લાલજીભાઈ વાઘેલા આજે વહેલી સવારે બકરા ચરાવવા ગઈ હતી. તે સમય દરમિયાન કોઈ અગાઉની બોલાચાલીની દાજ રાખી તે જ ગામમાં રહેતા જીલુભાઈ લખમણભાઈ વાઘેલા તેમજ અન્ય ત્રણ મહિલાઓએ એક સંપ કરી રૂપાબેન પર તીક્ષ્ણ હથિયારના મરણતોડ ઘા ઝીકી ફરાર થઈ ગયા હતા. બાદમાં બનાવની પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળ પર પહોંચી રૂપાબેનને 108 એમ્બ્યુલન્સ દ્વારા રેફરલ હોસ્પિટલે રવાના કરી, પરંતુ રસ્તામાં રૂપાબેનનું મૃત્યુ નિપજતા લાશને પીએમ અર્થે ખસેડવામાં આવી હતી અને પોલીસે કલમ 302 મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
ગામના રૂપાબેન લાલજીભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 35 ના મારામારીમાં મરણ ગયેલ છે અને હાલ એમનું જે પ્રાથમિક તપાસ ચાલુ છે, ફરિયાદ લેવાની બાકી છે અને પંચના જે પીએમ માટેની તજવીજ ચાલુ છે. તે મેળવો, હજી ફરિયાદ લેવાની બાકી છે.
ઇમરાન જોખિયાનો રિપોર્ટ, બોટાદ.